આવતા જતા લોકો તો જોતા જ રહે. ચૂચી વાળા ગાય આવી ગયા હે. આપણા તમે બાને યાદ કર્યા છે.
યાદ તો કરવો જ પડે.
હા, હું મોબાઈલ પકડું તો કામ કરો લાવ લાવ.
હા, પકડ. હેલો મિત્રો, નમસ્તે, જય સોમનાથ, હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા વિડીયોમાં. 4:30 વાગે ઉઠી ગયા છે અને હોણી ગામના પાટીએ દોડતા દોડતા ભાણન બે પહોંચી ગયા છે. તો કેવી લાગે સવાર સવારની મોજ? બહુ ફાઇન ને? તો વાંધો નહીં. લ્યો, શરદીના છેડા નીકળી જાય પણ બાકી દોડવાનું બંધ થતું નથી. તે ગામ જઈએ પણ ચેલેન્જ તો પૂરી કરવાની. એના બ્લોગમાં તમે બને રહેજો, કારણ કે છે આપણા ભાણાભાઈની સગાઈ. તો આજે કરીશું જલસા. આવતા જતા લોકો તો જોતા જ રહે પણ આપણે વિડીયો બંધ કરવાના નહીં. જય સ્વામી. દોડીને આવી ગયા છે. હજુ આ ભાઈને આમ કહેવાય ને હાન ભાન આવતું નહીં.
અલ્યા,
નહીં
આવી ગયું, આવી ગયું.
નાસ્તો અને હવાર હવારમાં આ બધાએ આપણી બહુ લઈ લીધી હે હાલવા બાબતે, પણ કઈ વાંધો નહીં, આખો દિવસ છે તમારા માટે, બરાબર? આ કે હાલવાનું થોડું થતું નહીં, ખેંચી જ નાખવાના.
હા હા, ખેંચી નાખવાના.
બીજું તો કઈ નહીં કહેતા, પણ આજે જે પ્રસંગ છે ને એના અંદર કામકાજ નો થોડો ટેકો આપ.
તો ચોક્કસ એ તમે જોજો નહીં
આયા મહેમાનને પાણી બાણી પીવડાવજો.
સગડો ઉતારવાનો,
એ આનંદ વગર ચડી જાઓ.
ઉતારો
સગડો ઉતારવાનો.
જો એ ઉતરી ગયો ને ભાણો તરત ચડી જાય ને ઉતારી દે.
હા, તમે
હા,
હા બરોબર, ઉતરી જાય તો ઉતરી.
અલે શું બને કે બાબુલાલ?
ગરમ છે.
જો મેથી જો આપણી ગોઠવણ જબરી, પણ એક નંબર બનાવેલો હે ને.
ગોળ વધારે. આખી ના શકો.
આખી રાત હુકવવો પડે ને તને. જો હવે હવે આવી જાય નોકરી કરી, રજા રાખી નહીં રાતે.
થોડાક લાકડા માથે કરી નાખ. ઓલા લાકડા થોડાક. એ પાણી જગ લાવો.
રેડી પાવડો મેલે વરાજન બાપા પોતરા ઢેડે, એમાં શું થઈ ગયું? મહેમાન થોડા પોતરા ઢેડવા આયા.
આજ નહીં ઢેડે પછી ઢેડશે. એ મને ઢેડો પડશે તે.
સમયના સંજોગ અનુસાર બધાને આધીન રહેવું.
હા,
ચાંદલો કરવા જ ના દે તમારે કોઈ વાતે જમીન અંદર.
જય. અમારે ચિંતનને તમારે આમ લેવાનો હો, જેથી નક્કી કરવું હોય તેથી કરજો. ટાઈમ મળશે તેથી આવશે, પણ બાકી હવે ચિંતનને તમારા આમ સ્થાન આપજો. આજ કહું છું તમને, બરાબર?
કઈ વાંધો નહીં.
એને થોડી ઈચ્છા હે ને
ઈચ્છા હોય તો
ભજન ગાવાની ને ઈચ્છા કરીને
પરિપૂર્ણ કરવા દો તમે, એવું કંઈ નથી.
એ તમારા આનંદ ના ભજન સાંભળતો હોય.
આનંદ
તું એમ કહે કે મારે આપી દેવો, બરોબર? આપી દેવો ને, જે ખાતાનો હોય છે એને કેવું નહીં પડે, ઓટોમેટિક જતો રહે.
એ વાત સાચી.
આનંદ એના હાથે ભજન
આપણે કેવી જાય.
એ આપણે કેવી નહીં કરે એ નહીં, એ તો ઓટોમેટિક જતો રહે.
બનાવીને ગાઈ શકાય ભાઈ ટોંડા આનંદીના મતે ભજન બનાવીને ગાવાની છે.
હેલો તો મિત્રો, જો થઈ ગયા ફર્સ્ટ ક્લાસ તૈયાર. ડાયલોગ તો સુબે સુબે હો ગયા હો.
એવું. જય સોમનાથ, જય માતાજી. ના ના માતા.
નાના મોટા ને તો કોરે કોરો ચા ચાલુ કર્યો હમણાં, કારણ કે મેં બંધ કર્યો એટલે આમને ચાલુ કર્યો.
એટલે અમારે પીવો ના પડે.
પીવો પડે મારા હાટે ચામાં દૂધ વગર.
ચામાં દૂધ નાખ્યું. નાખી.
તો સરસ મજાના શુભ પ્રસંગે એવા આપણા તમેબાને યાદ કર્યા છે. રેડે
એને તો હમણાં.
ચૂચી વાળા ગાય થઈ ગયા હે. હા, પધાર્યા, ખાવા પધાર્યા. હા હા, ખાવા આયા સ્પેશિયલ. રાંધી નાખ્યું, બધું થઈ ગયું ને પછી આયા.
તમે સાચી વાત છે.
હા, ખાનારાના ભાગના. હા,
ઓલે આ કામ કરવા આવું ના પડે.
એ તો આવું જ પડે ને, ખાવા આયા જો.
આ ઓલું આ શું આ ઓલાના ઘરે દીધું તમે આજે આ એટલે એ પેલા છોકરાનું
ભાઈ ભાઈ
હાય હાય હાય.
બોલો શંભુ.
ઓ
દેવની જય, શંભુ મહારાજની જય, જય શંભુ મહારાજ.
જય શંભુ મહારાજ.
ભાઈઓ આવતો તો, ભાઈઓ આવતો તો.
એ શંભુ મહારાજ,
કોણ આવ્યું?
શંભુ મહારાજ.
આવી ગયા છે. ફોટો પાડો. રેડે રેડે લાગો પગે બધે. હા, ચેવા હે?
એક નંબર.
તો વાંધો નહીં.
ભાત બોલતે ભાત, ચણા,
બટેકા.
હજી એકાદો પાડ દે તો સારું લાગે.
જય ગુરુ.
ચાલો ગુરુદેવની જય.
તમે ખાવા હાથે થયા હતા ને પેશન્ટ? હે એટલે ના, એ તો વ્યવહાર લખાઈને જશે. શું કેવું, કાયદેસર નહીં?
શું કાયદે છે? બોલ બોલ બોલ, કાયદે વિડીયો માં આવી.
કાયદેસર.
રો રો બે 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 મોન થાય બીજા તો બે ને હાથ બે.
હા, એટલે ભલે ના રહ્યા, ખાવ ખાવ. આઠ.
બોલ, મારો ભાઈ બાકી છે.
લેવા દો, હા લેવા દો.
ખાઈ લે.
હા લઈ લે, હા લઈ લે પેલા.
એક હા લઈ લેવા દો.
પડજો ભાઈ.
હે હું
જય હો, લ્યો.
ભાઈ, હું નહીં ખાતો. ના ના, જરાય ના, જરાય નહીં, જરાય નહીં.
લે થોડું તો હગાઈ હે તમારે. આ તો હગાઈ.
ભાઈ ભાઈ,
લ્યો ભગા બાપુ, લ્યો લ્યો.
હા રેડી રેડી. માન તો રાખવું જ પડે ને.
આ બાજુ હોય, આ બાજુ
ખાનારા મહેમાન આવી છે, મહેમાન ખાનારા. ધરીને ખાજો, લીધે ને ધરીને થારી ફૂલ.
ભજીયા લેવા ગયા ને બટાકાના આયા છે એટલે મેં કીધું હવે ખોટું પડ્યું.
બસ ખાઈએ ખાઈએ, ડાયટ છે મારે. ચણા શાક ને ભાત ખવાય? હે સુડી મૂકવા જ નહીં, મૂકવા જ નહીં. ચાંજી અંતર દીધું હોય. હે હે
હંતાડી દીધું. હા.
ખરો ખરો. એ નહીં ખાય, એ નહીં, એ નહીં ખાય, મોહનથાળ નહીં ખાય. રહ્યો રહ્યો રહ્યો.
પ્રસંગ એકદમ સંપૂર્ણ આટોપાઈ ગયો છે. થોડું ઘણું વસ્તુ આમ તેમ પડ્યું છે તે હવે આપણે સમેટી લીધું છે. હા, બહુ કામ કર્યું હો ભાઈ.
કામ તો કરવું પડે ને ગુડેવ, કામ કરો તો આયા જ આય છે.
હા, પેટ જોટલો તમે, પેટ ઉપર ખબર પડી જાય તમને.
મારા મામાનો
અરે ઇન્સેપ્ટ કાઢી નાખ્યું.
ઓહરી ગયું પેટ આખું નહીં, ઘણો ફરક પડ્યો.
મારે તો ડાયરેક્ટ વાત પેટ ઉપર જ આવ.
ખબર પડે ને કે ઓહરી ગયું.
ગમે એ ભાઈ લઈને આવ્યો હોય.
અમારા મામી લ્યો. આ બે
હા, ફૂલ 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 સપોર્ટ હે.
આ એવું બધું બોલજો, મામી કહી દો.
જા આનંદ, આ રોડ લઈ લો, એ કાંઈ આવી બરોબર ને?
રેડી રેડી. હા, તો અમને ખબર જ નથી કે આ કામ આવો. જો લોટ બાંધેલો હોય તમને કોઈને ખબર જ નથી કામ આવવાની.
એવું ન હોય તો હે,
ના, મેથી એકલા બનાવ લઈ દેજો.
હા હા, કોઈ
આ મેથી મેથી લેજો તમે, તમારે કેટલો ટાઈમ જવા દે.
તમે ખાઓ ખાઓ, અમારે ત્યાં ખાઓ, બરોબર ને? ચલો ઠીક છે મિત્રો, આવું કંઈક હતું આજનો દિવસ. બહુ મજા આવી, મજા કરી, દેખાડો કર્યો.
આદુ લઈ લેજો તમારે ચા.
કાલ તો એમને જોયું.
અમે આદુ ચા જ પીતા નહીં તો પછી શું પીવા?
હું પીવું પણ હું તો આદુ એક્સ્ટ્રા રાખું છું.
એક્સ્ટ્રા હોય, અમે ક્યાંયથી લઈને જતા જ નથી, અમારે બધું ઘરે જ હોય.
એકચ્યુઅલીમાં
એકચ્યુઅલીમાં અમારે શું છે, અમે વાસી વસ્તુ નહીં યુઝ કરતા.
બરાબર બરાબર.
ધીરુભાઈ, બાકી ધીરુભાઈ મજામાં ને? કહી દો કંઈક બે શબ્દો. હવે પ્રસંગ બધો પતી ગયો છે.
તમને ઓળખો પેલા એ તો.
ધીરુભાઈ આપણને હવે
મામા એટલે એમનું નામ છે અશોકભાઈ બસ.
અને હવે કોઈ દાડો નહીં ભૂલે.
એમનું ગામ છે આદર્શ પતિ જીવ.
ધીરુભાઈ અમે કોઈ દી ના ભૂલે આપણને.
ના.
આ જીવન ના ભૂલે, બરાબર. આ તો નાના હતા ને એટલે ભૂલાઈ ગયું એને.
ધીરુભાઈ હવે ના ભૂલતો.
ચલો ઠીક છે, મળીએ ફરીથી તો ભાઈ.
હા મળીએ એક નવી.
વારો બંધ કરજે આપણે. આ તો એમ કે માણા ભારે અહીંયા વારા.
હા લે.
થોડું વાત આવી.
શું કે છે જો બોલો અમે.
આ જો પેલા બેન પેલા છે ને વહુ આપણે, એમાં આપણે આ કાલના આયા ખાલી ઉપર હાથ રાખવા માટે.
ભાઈ.
બસ ઉપર હાથ રાખવા માટે કશું નહીં. અને આ ઓલા બિચારા આખો દાડો હોય ને બે દાડે મરી ગયા કામ કરી કરી.
હા, એ ખાવા
અને આ તો ખાવા આયા ને ઉપર આમ છેલ્લે એમ કે ખા એમ લાગે ને કે મેં કામ કરવા આવ્યા.
ખાધું એટલું કામ થયું નહીં હજુ.
ના નહીં થયું. એટલે હવે એટલું કામ કરાવે ને કરતા શું કે બધું કામ કરે પોતા પોતા એમની જોડે મરાવો.
બરોબર છે.
એટલે એમનો કામનો જ મળે.
શું વાત સહી છે ને?
બરોબર.
રેડી.
ખાલી પેટો જો.
કે ભાઈ ના મામી આ
જો આવા માણા હોય તો રઘુ કાઢી નાખે હો.
હા.
ગમે એટલું કામ કર્યું હોય ને તો સોયત્રા પાડે છે. હા હા, જો બોલે હે શું કહેવાનું થાય તાર? બોલ. બધાને આપજો, રહી ના જાય કોઈ. બસ તારી ઈચ્છા માન રાખ્યું.
હા લેજો.
મામે આમ ગાડી લઈને આવજો તમે.
ગાડી ને તો ખટારો લઈને આવવાનું.
એ ખાલી જાય.
રેડી? રહી ના જાય હો,
કોઈ બાકી ના રહેવું જોઈએ.
રહી ના જાય હો રાહુલ. ભાઈ ભાઈ આમાં નવરા થયા લ્યો.
મોબાઈલ પકડું તો કામ કરો તે લાવ લાવ.
એ લઈ ગયા છે લાય. તો મને આ ઓલા બિલ દીધું. આખા ઘરના ફોનમાં જ તને.
હું યુટ્યુબ પર પૈસા લેવા પૈસા.
મારા બધાને ઉતારું એટલે તો બધા બોલે.
હું વિડીયો બનાવું. થપ્પો કર થપ્પો. લે તો બધા બાજુ.
હાલો ઉપર છે.
હવ રેડી.
એ જે તો પણ આયના હોય એવું કઈ કહો.
એ ભરી દેવાના તારે થપ્પો.
એ આ થપ્પો કર આ બાજુ.
બોલો લ્યા, બોલો.
કઈ નહીં, આ ઓલા ભાઈને કામ કરાવજો ને ઇન્સર્ટ વાળી દુકાન. કારણ કે એ ઇન્સર્ટ વાળીને જ કરે હવાના મોબાઈલ.
હા, તમે બે રહ્યા, અમે આ કામ કર્યું તને આટલું પત્યું. અમે મામા રેલી ના હતા, તમે શું સેવા કરશો?
ખાલી ભપુ છે.
બે રહ્યા.
ભપુ તો શું કરે?
સ્કોર્પિયો પર તો હા મારવા, નકર ના કે.
થઈ ગયા રેડી થઈ ગયા બધા રેડી તૈયાર ને હવે નીકળીએ. સીના છૂટા કેટલા કાલવાના હોય ભાઈ?
ચલો બોલ.
એવું ચલો તને ઠીક છે. હું હું ગાજન પહેરા દીધી. અરે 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 રેડી રેડી. આવો હતો કે આપણો આનંદભાઈના સગાઈનો પ્રસંગ, ખૂબ મજા આવી. નીકળીએ. ચલો બોની, જય માતાજી. એ બોન, જય માતાજી.
ભાઈ કઈક કરતા લાગે, ફોન જુઓ.
રેડી. ચલો બા, આવજો. એ આવજો, બાય બાય. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
લઈ લેન ભાઈ. એ હારું, હાલો, આવજો આવજો, હાલો.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ. બાય બાય, જય સોમનાથ, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
બાબા પકોડી ખવડાવી દેજો. જો રાખજે.
બાય.
ગમે ત્યાં. રમણપુર, રમણપુર.
જય ગુરુદેવ, બાય બાય.